ક્યાંથી આવેલી આવે? દિલ્હીથી આવેલી આવે કે હિમાલય? ક્યાંથી આવેલી આવે? હિમાળો ક્યાં આવ્યો? હિમાલયમાંથી? વાહ, એ કે હું ભલે આવે, તમે ધ્યાન રાખજો ટાઈટનું, નકર ઠરી જાહો.
અટાણમાં કોટ પહેરી લીધો, શું થઈ જાય?
એવું છે? હા,
અહીંયા નહીં ખાતા માથે આ લાકડા.
ઠેક, એટલે બે થાય, ચોખ્ખું થઈ જાય ને લાકડા કાઢવા છે એમાંથી. જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે આપણે આવ્યા હતા બીજા વાડી વિસ્તાર બાજુ અને ત્યાં આપણે ભરતા હતા સોયાબીન. તો અટાણે શું છે કે એ બધું છે ને પકોડીને અને યાર્ડમાં મોકલવાનું છે, તો એ અટાણે હાલે છે ભરવાનું અને એવું બધું છે. અને અત્યારે વાત કરીએ ઘઉંની, તો ઘઉંને બે ત્રણ દિવસે ઠાર બહુ હારા મારો આવે, એટલે બધું જોઈ શકો છો તમે. ઘઉં છે બહુ હાઈ ક્લાસ છે, એ જાણે ધરતીની શોભા વધારો કરતા હોય એવું છે. ને અત્યારે હાલે છે બધી જગ્યાએ મોટરું, તો એવું બધું છે. ને આપણે બપોર પછી જવું ઓલી વાડીએ, બપોર સુધી છીએ આ વાડીએ, કારણ કે બાસકા ભરીને રણમાં પહેલી વખત મેં સવાર સવારમાં હા ચડાવી દીધો છે, એવું કામ કરી નાખ્યું છે ને એવું બધું છે. અને રનિંગ જો આવું હાલે ને પાછા બપોર પછી ઓલી વાડીએ, ત્યાં કંઈક પાણી વાળો ના હતું પણ એ બંધ રહ્યું, એને કારણે હે અહીંયા જ સોયાબીનો હે ભરવાનો પ્રોગ્રામ છે, પછી ગોઠવી નાખ્યો છે. એટલે એવું છે ને તમને હું દેખાડો અહીંયા આ વાડી બાજુ છે ને મારા ભાઈને એક ભાઈને ગાડું છે એક જૂનું, જે હવે તમને ક્યાંક ક્યાંક જોવા મળશે, કારણ કે નકર હવે આવા ગાડા છે તમને ક્યાંય જોવા નથી મળતા. જે લોકો જે બળદું રાખે એને હે આવા ગાડા હોય છે, બાકી નથી હોતા. તો એવું છે. હાલો હવે વીડિયો છેલ્લે સુધી જોડાઈ રહેજો, જેથી તમને જાણવા મળશે કંઈક ને કંઈક નવું નવું. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો આવી રીતે અહીંયા હાલે છે પાણીની મોટર અને તમે જોઈ શકો છો આ ગાડું જૂનું ધોહરું નાળ ને બધું હવે બહુ ઓછું જોવા મળે. એ તે વખતે આપણે હતું ત્યારે આને ઉપાડતા એટલે આખે આખું છે એમ ઉડી જાય ગાડું. તો આવી રીતે એને ઉપાડતા, બરધું જોડતા, પણ આપણી પાસે હવે તો કંઈ ગાડું બરદ છે નહીં. તો જો તમને ક્યાંક ક્યાંક આવી રીતનું ગાડો જોવા મળે છે. અને હાલો હવે ચા પાણી પી લેવી, પછી છે પાછા બાસકા ભરવા વર્ગી. તો એ ભે મારતી નથી ને ક્યાંક પાલડીને. તો તમને દેખાડો એવું એક કૂવો, કારણ કે અહીંયા તો આપણે જોતા હોય પણ છતાં આ બધું નહીં કૂવો. તો અત્યારે જો અહીંયા હાલે છે પાણીની મોટર અને પાણી જાય છે ધીરે ધીરે, ઘણો બધો ઊંડો કૂવો છે, પાણી ઊંડું છે કે હાલે છે મોટરું એવું બધું છે. અને લાઇટે અટાણે બધી જગ્યાએ રન જનરલી 8થી 8:30 વાગ્યાનો પાવર હોય છે હાલે છે. નટાણમાં સુરત નારાયણ ઝીણો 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 તડકો ખાવાની જે મજા આવે એ વસ્તુ કંઈક અલગ છે, એવું બધું છે. અને હાલો હવે કામકાજ છે એ ઘડીક આદરીએ અને 10 વાગ્યાનો ટાઈમ થઈ, ચા પાણી પી લઈ અને પછી છે ઓલી વાડીએ નીકળશું ફરી. તો હાલો મારા વાલા, આપણા હાથમાં લીધો હોય પાવડો અને આપણે જવાનું છે પાણી વારવા. તો પાણી વારવા ક્યાંય નથી જવાનું, પણ આપણે જવાનું છે ધૂળ ચડાવવા. તો તડકો છે ટાણે ઝીણો ઝીણો બહુ મજા આવે, મસ્ત મજાનો. અને જો આપણે ઓનિકોટ થઈને હેઠે પારે ધૂળું ચડાવી દઈ, નેવરા નેવરા કંઈક કરવાનું થાય છે. માં આપણે લીધો છે નવો પાવડો.
તો ને કો રાલી હેઠા ઠારા અને આજ તો ગિરનાર સોખો સણક દેખાયો પણ એવું છે. હા
અહીંયા નહીં ખાતા માથે આ લાકડા
ઠેક, એટલે બે થાય ચોખ્ખું થઈ જાય ને. લાકડા કાઢવા છે એમાંથી ચીકુડીના છે ને લાકડા
પીપળીના છે.
ઠેક. હવે જો હરબ બરબ કે હોય નહીં. યા ઓલા સૈયા હળી ગયા આખા આખા.
અહીંયા હળી જાય ને હવે.
બહુ હેડો સૈયો પણ નાખ્યો તો કેટલો સૈયો, બથિયા થર કર્યા હતા ઢગલા પણ. સોમાં બધા જોયું હશે આખા આખું કેટલું નાખ્યું હતું સૈયું. અને ઘઉં એમ છે બાકી. અને પાણી પાવાના છે પણ હવે કાલ વાત. તો આપણે આવેલા છે તગારુનો પાવડો લઈ અને જવું છે પારે બારે ધૂળ ચડાવી દઈ, કારણ કે ઘણી જગ્યાએ પારે ધૂળ પડી ગઈ છે એટલે એવું છે. અને કાલના દિવસમાં કા પરમ દિવસે બે દિવસમાં પાછું ઘઉં પાઈ દેવાના છે. જો કે એકથી બે નાખે હો ભાઈ, બધા એક નાખવું વાળો બે પણ જાય એવી રીતે આ વખતે સેક્શન ગોઠવું છે. તો આ પારે આખે હહોર આપણે ક્યાંક ક્યાંક ધૂળ હેઠી ખરી ગઈ ને બધી ધીરે ધીરે અધર ચડાવવાની છે ને, જેટલું કામ થાય એટલું કરવાનું છે જ નીવડે નીવડે. આપણું તગાર આવી ગયું અને પાવડો બરોબર ગયો કામે ધંધે. ભેહું તો દોવાઈ ગયું લાગે ભાઈ, વાત છે શું પાડી થઈ ગઈ નેવરી ખાણ બાણ ખાઈ. હાલે એંડા. અને ભેં ખાય છે ડાકરી. હવે અહીંયા ખાણ ખાઈ લીધું એટલે હવે એને મજા આવી ગયો, પણ કોટો સડી જાય ભાઈ. માણસ આ પીવે ને કોટો સડી જાય ને એમાં ખાણ ખાય એટલે કોટો સડી જાય. પાડી જો ને ખડતારી નાખવું કે મૂકું નહીં તો. હાલો ભાઈ, હવે સા પાણી આવી ગયા છે, 5 વાગી ગયા છે. સુનીભાઈ પાણી વાળી નીવડા થઈ ગયા એમને. અને તડકો કેવોક લાગે આજ? પછી આપા ટાઈટ વાઈસ
આગળ આવે, હાલી આવે ટાઈટ જો 12 વાગે પૂર્યા.
ક્યાંથી આવેલી આવે? દિલ્હીથી આવેલી આવે કે અમારે ક્યાં ક્યાં ક્યાંથી આવેલી આવે?
ટાઈટ વાહ હોય.
હિમાલય ક્યાં આવ્યો? હિમાલયમાંથી? વાહ, એ કે હિમાલય ટાઈટ આવેલી આવે. કાશ્મીર.
એ વાહ હોય ટાઈટ એલા.
આ પવન આજે એમનો વાય છે એટલે ખબર નહીં આજે આ. સારું, બીજું હું ભલે આવે, તમે ધ્યાન રાખજો ટાઈટનું,
ભાઈ ભાઈ
નકર ઠરી જાહો.
એ અટાણમાં કોટ પહેરી લીધો, શું થઈ જાય?
આખો દી કાઢ્યો છે ક્યાં?
એવું છે.
કોટ હતો તમારે
એ કોટ તોય રાખવો પડે, નકર શું છે કે ટાઈટ ના ઠરી જાય છે. હવે
બપોરે ઘેવાળો ઉતાર્યો, મેં કીધું આગળ પહેરે ને પછી ત્યાં પહેરી લીધો હતો. બપોરે હું આવ્યો ને ઘેવાળો ઉતારતો હતો, તો એનો પહેરી લીધો કોટે.
ચા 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 નાખો.
તારે વ્યવહાર કરવા ગયો ને મૂર્ખો ન કરે, ઘોડા પાન જાવ ને, ઘોડા પાન ગયો જ નહીં.
તો વાત કરીએ કામકાજની, તો અત્યારે પારો કરીને નવરો થયો, માન થાકી ગયો ભાઈ. અને અત્યારે પાછો થોડુંક ઘઉંનું નિરીક્ષણ થઈ જાય તો ઘઉં તો અત્યારે બહુ હાઈ ક્લાસ સ્થિતિમાં છે, કારણ કે આજ તો ટાઢે એવી પડશે હોકળ્યો મને એવું લાગે છે. એને એમાં બાંધતો ડબ્બો કઈ કંઈક ખખડે રાખે, બાકી પવન આમ કંઈક થયા રાખે ને, આમ થયા રાખે કંઈક કંઈક આડાહવરો આડાહવરો. તો હાલો ભાઈ, થઈ ગયા છે એ બધું કામકાજ કરીને નવરા. તો કે ગરમી ચડાવી દીધી છે સવાર સવારમાં જ, એટલે કે ટૂંકમાં સવાર સવાર નહીં, એટલે આમ સવારની જ સવારમાં જ એટલું બધું ભારે કામ કર્યું હતું. બીજા નંબરમાં અત્યારે એટલું બધું ધૂળનું થોડુંક ભારે કામ છે એ પૂરું કર્યું છે. અને હવે કામકાજનો ટાઈમ છે પૂરો અને ગાડી આવી ગઈ છે અધવસાર. આપણે થોડીક વારમાં નીકળી જવું, પણ એ પહેલાં છે ઘઉંમાં આગળ કાંટો મારી લઈ જોઈ લઈએ. તો આવી રીતે જોઈ શકો તમે ઘઉં લીલવણી પૂરેપૂરા, અને આ બાજુથી આ બાજુથી બધી જગ્યાએ પૂરેપૂરી હરિયાળી. ઓહો, તો હરગવામાં તો ભાઈ અટાણે બારમાસી હરગવામાં હિંગુ આવ્યું ને તમને ક્યાંય જોવા ન જડે. અટાણે કેવડી લાંબી હિંગ આમ તો હરગવાની ચાર પાંચ ચાર પાંચ હિંગુ આવ્યું છે. ક્યાંક ક્યાંક પારી પારી પાસે હિંગુ હોય એ લાંબી ખરેખર આમ તો જો. અને નીકળું ફૂલ જ આવી પડ્યું, ફૂલ જ આવી પડ્યું, બહુ ફૂલ છે. એટલું પાછું ઉત્પાદન થાય એક હરગવામાં થાય એટલામાંથી જબરજસ્ત. અને એમાંય તેમાં પંખીડા ઉડે ને ટાઈટ ભરી ગઈ, એટલે હાલો આપણે ધીરે ધીરે હાલીએ, નકર ઠીંગરાઈ જાય અહીંયા પૂછ્યું થાય. તો આમ માતાજી થતા જાય અને પછી નીકળી જાય. અત્યારે નહીં બગલા ઝીણા ઝીણા કંઈક વીણે. હાલો હવે માતાજીએ આટો મારી જઈ, સંધ્યા ટાણું છે. તો જય મા વેલડી. નજીક આવી ગયા છે માતાજીની. જય માતાજી. માતાજીને ફૂલ ચડાવ્યા છે કે અને આપણે ધૂપ દેવા કરતા જઈએ એટલે સંધ્યા ટાણું તા થઈ જાય. જય મા ભગવતી, જય મા મચ્છવાઈ. તો જય મા ભગવતી મચ્છવાઈ. ધૂપ દેવા થઈ ગયા છે માના. હાલી હવે ધીરા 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 ગામ ધારા. સંધ્યા ટાણું છે અને બગીચામાં ક્યાંક ક્યાંક ભૂંડણા કે એવું કંઈક હોય તો જોતા જાય, કારણ કે આમાં નક્કી નથી થતું ભૂંડણાનું એનું હાલતા હોય. હા, લગભગ તો નથી વૈયા ગયા, છતાં એમાં શું છે પડકારા કરતા જાય તો ક્યાંક હોય તો સેટા વૈયા જાય, એટલે કે ઘઉંમાં આટાનો મારે.
તો જો દોસ્તો, તમને આજે દેખાતી છે, તમને અહીંથી હું દેખાડું, પારવી પારવી જે લાઇટું દેખાય લબક ઝબક લબક ઝબક, એ છે ને એ ગિરનારની લાઇટું છે. બહુ ઝૂમ કરું તો પછી બહુ ઝરમરી આવવા માંડે, પણ તમને હારમાળા આખે આખી દેખાય. એ છે એક અંબાજીથી શરૂ કરી અને દત્ત શિખર અને આ બાજુથી સેટ ચાલુ થાય જ્યાં સુધી ડુંગર દેખાય એટલી બધી લાઇટું તમને નજરે ચડે હાર સ્વરૂપ. અને એ હાર એટલે એ કમંડળ કુંડ હેઠે જાય છે એ પટો, ત્યાંથી પાછું ઉપર ચડે એટલી છે. એ અહીંથી લગભગ 20 કિલોમીટરના ગાળેથી આ લાઇટું છે એ નજરે ચડે આખે આખી. જુઓ, જય દત્ત દાતાર શિખર, જય ગિરનારી. જો કેટલી દૂરથી દેખાય છે આપણને. આખે આખું ચમકીલું છે, તમને દેખાય લબક ઝબક લબક ઝબક તારાની જેમ થાય ને એ લાઇટું છે. જય ગિરનારી.